એ વાલમ મળવાને વેલો વેલો આવજે, એ હું તો વાટડી જોઉં છું તલાવની કાંઠે. એ વાલમ મળવાને વેલો વેલો આવજે, હું તો વાટડી જોઉં છું નદીના કાંઠે.
એ દેકારા નથી કરવા, લુગડા ધોવા માંડ, ઘરે જવાનું મોડું થાય છે, હાલ.
એ હો બાપુ, તમે છે ને મૂંગા લ્યો. હું છે ને પાણી ભરવા જાઉં તોય વાહન વાહી આવે, લુગડા ધોવા જાઉં તો વાહન વાહી આવે. જાણે કેમ હું ભાગી જાતી હોય.
એ ભાગીદાર તો મારે શું કરવું?
બોલો, તમે કેટલી મારી ધ્યાન રાખો છો. હાલો, એ બધું જવા દ્યો, મારે છે ને લુગડું ધોવાઈ ગયું છે ને તો હું હુકાઈ આવું.
એ હું કહે જા,
નકરી મારી ધ્યાન રાખે, તમારું શું કરું?
ધ્યાન તો રાખવી જ પડે ને. આ સોડી છે ભાગીદાર, મારે ક્યાં ગામમાં મોઢું દેખાડું?
પ્રેમીઓ ના નસીબમાં શા મળવાનું હતું? બોલો શું કરવું? ફૂલડીને મળવા તો આવ્યો છું, પણ એને બાપો હારે ઠપક્યો છે. બોલો લુગડા ધોવા શું કરવું? આ ફૂલડીને મળ્યા વગર તો જાવું તો નથી. જો આ હે ફૂલડી જ આવતી લાગે, ભલે આવતી હોય, એને બાપોને થારે આવતો ને હંતેન રહું. હે
કપડાં હલવાઈ જશે.
આયા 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 વ્યાય. હે
આય, તું અહીંયા શું કરીશ?
લે શું કરે? હું તને મળવા આવ્યો હોઉ
તાર હગલું અહીંયા આવાય.
તે શા આવાય?
એ તારું ડોહું માર બાપુ છે ને હારે નારે છે, મારી ધ્યાન રાખે છે.
બની ભલે હોય, મને તારા વગર ગમતું જ નતું. શું કરવું મારે?
મગના, એ બધું જવા દે, હું છે ને ત્યાં જાઉં છું, મારા બાપુના કાંઈ આવશે.
જાવું નથી હેઠી બે.
એ પણ હું આવી ગઈ છે ને બીજું લુગડું લઈને આવું ને ત્યારે બેસ, અત્યારે નહીં બેહું. કયો કા લુગડું લઈને આવું ત્યારે બેહું.
પાકું હા, જલ્દી આવજે હો.
પાકું.
જા.
એ નકર હું અહીંયા બેસી જાઉં તો મારા બાપુ છે ને વાહી વાહી અહીંયા આવી,
હા જલ્દી જા ને પાછી આય.
એટલે ખબર ન પડી જાય.
હા ખબર પડી જાય.
હાલ હું જાઉં છું.
હાલ હું આ બેઠો છું તારી વાટે, જલ્દી જા. ફૂલડીને જોવું નહીં ત્યાં સુધી તો મને કાંઈ એમ તો ગમે જ નહીં હો. હમણે આવશે પાછી.
આ સોડીની ધ્યાન તો રાખવી પડે. શું સોડી જુવાન કહેવાય, અત્યારે જમાનો છે હાવ ખરાબ. શું આ સોડી લુગડું હોગાવ ગઈ ન્યા ન્યા રે, પણ હો ઈ હેલી આવી જો.
એ આટલી બધી વાર કેમ લાગી?
એ લુગડા હુકાવા ગઈ હતી તો વાર નો લાગે?
એમાં થોડી વાર લાગે, નાખીને જ પાછું આવવાનું હોય.
એ હું હારો બાવરો ગોતતી હતી, મેં કે હારો બાવરો જડે ને તો અહીંયા નાખી દઉં.
એ કોઈ આવ્યું નથી ને બીજું?
ના રે ના, અહીંયા કોઈ ના હાયું. તમને એવું લાગતું હોય ને તો તમે જોયા આવો, જાઓ.
એ ના લુગડા ધોવા માંડ્યા સાની માની.
નકરો છે ને મારી ઉપર સખત કરે. બોલો તમે કેવા છો બાપુ, એ જ ના ખબર પડતી.
સાની માની લુગડા ધોવા માંડીને મોડું થાય ઘરે જવાનું. હાલ.
બધું છોડ્યું ને બાપા હોય પણ તમારે જેવા ન હોય બાપુ. નકરી ધ્યાન જ રાખો છો.
હે ક્યાં મરશે?
આ બકરાનો જ વાંધો.
એટલે એ જ કહું, મારે રહ્યું ને બકરા બધા વેચ દેવા હે અને આમ જો ગધાડા લેવા.
હા તે હા ગધાડા, તે તારા બાપ ગધાડા શું કરવા તારી?
તો એટલે આમ જો ગાંડા, ગધાડાનું દૂધ કેટલું મોંઘું છે ખબર છે?
હા કેટલું
ભેંસુનું નથી એટલું મોંઘું.
ખા બાપને હમ
હા, અને આમ જો ગધાડા ડબલ કામમાં, દીના આમ જો એની માથે માલ હારવાનો અને સાંજે દોઈ લેવાના અને પછી બાંધી દેવાના.
શું ડબલ ખા? હા પણ તારી પાસે સામાન શ્યાં હતો?
એ મને રૂખડા કાકાએ કીધું છે કે મારા વાડેથી તારે હે ને રોજ કોથળા હારી જવાના, હું દાડી દઈ દઈશ.
શું હે
હા, એટલે હું હવે ગધાડા લઈને એની માથે હારીશ.
એ મારું દીકરું ઈ હારું હો બાપ નામ બસ.
મારા જ ગધાડા જ લેવા. તાર લેવા હે
એ મારે ગધાડાના મારે શું લેવું ખબર? મારે ભેંસું લેવી, ભેંસું.
ભેંસ્યું?
એટલે તારા બાપા લીંડા હારી હારીને ઉકાળો મોટો જબરો થઈ ગયો, એ નથી હરાતું હવે, સમજ્યો?
એવું એ ગોબરા.
હા એટલે છે ને ભેંસું હારી સમજ્યો, એક પોદરો જ લેવાનું થાય.
હા, એ ગોબરા, તરસ નથી લાગ્યું?
હા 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 તરસ તો લાગી
હાલ ને વાળા તલાવે પાણી પીતા.
અહીંયા એ સારું પાણી છે.
હા હા, એટલે કાકા અત્યારે ભરાણું વરસાદનું,
પણ તારા બાપ અહીંયા પાણીના ઓલા લુગડાના ધોતા
એટલે આપણે સાઈડમાં પી લઈશું.
એટલે ઈ હાસું હે.
ઓલી બાજુ આમ તો ઉતરે એવું છે.
હા
હાલ હાલ, આ ડોબા ભલે અહીં સરતા હોય તારા. હાલ હાલ, બાકી ગધાડા તો મારે લેવા જ છે.
એ મારે ભેંસું લેવી.
સમજ્યા? થોડું કમાવું જોઈશે ને, હજી આપણા લગ્ન બાકી છે.
હા હા હા.
બોલો, ઓલો છે ને મારી વાઈટ જોઈને બેઠો છે અને આ છે ને નકરી મારી ધ્યાન રાખે છે. શું કરું, મારે કેમ જાવું એને મળવા?
એ શું બોલ બોલ કરે?
એ કાંઈ નહીં બાપુ, કાંઈ ન બોલતી.
એ લુગડા ધોવા માંડીને શું નકરી આરા કરે?
એ ઓ એ બાપુ, આ છે ને લુગડું ધોવાઈ ગયું, હું હુકાયા હો.
હા જલ્દી ઉકાળી નાય પછી હાલ.
બાપુ તમને વિશ્વાસ ન આવતો હોય ને તો હાલો મારી યાર.
એ હારે ના થાવું જા,
નકરા સખત કરો છો, વાર લાગશે પછી નો કેતા.
જલ્દી પાછી આવજે.
આ સોડીને દામમાં રાખવી જ પડે શું, નકર આ શું કઈ બે કાંઈ નક્કી ન કહેવાય. નિશ્ચિત જવું એવું થાય મારે શું.
આવી જગ્યામાં બીકય બહુ લાગે હો. અહીંયા મને બીજું કોક આવી જાય ને તોય મારી મારીને થેરવી દે. આવામાં ધ્યાન રાખવું પડે મળવાની. હાલી આવે, હાલી આવે છે, બહુ વાર લાગી જાય. ખરી તો મારે આ કેટલી ઘડીક આવી રીતે વાતે બેહવું પડશે.
આ આવી ગઈ મગના.
હા તો બેસ, એઠી બેસ ને.
આમ જો મગના, હવે તો છે ને મારે સહીથી વાર લગાડવી છે, એટલે મારા બાપુ છે ને કોઈ દી મારા હારે ન આવે.
હા એ હાસુ. એ હું ઠેઠ સમજો તળાવે એટલે જ નો આવ્યો.
હે
હા સમજો તળાવે આવું તાર બાપો નું દેખી જાય
દેખી જાય ને તો તારા ટાંગા ભાંગી નાખે ને મારે ટાંગા ભાંગી નાખે.
તો ભાઈ મને ખબર પડી જાય. મને ખબર હતી તું આને કોઈ લુગડા હુકવા આવી.
આમ જો મગના, મારે છે ને ઘણું તને મળવું હોય પણ મારે કેમ મળવું? હું હલવાઈ ગઈ છું.
હા પણ સમજો આપણે હે ને ભાગી તો જવું જ છે હો.
હમ ભાગી જવું છે?
હા
એ ના ના ભાગવું થોડાક દી પછી ભાગશું.
હા એ એમાં તારે હગલું વાઈટ ન જોવાય ભાગવામાં.
પેલા હું મારા બાપુને પૂછ લઉં તો.
એ કીધે કીધે એક
હા તો કરી લે. મારા મગનો ડાયો.
મજા આવી જાય હો પણ.
બોલો, આ સોડી લુગડા હુકાવા જાય ને વાર ઘણી લાગે છે. હજી કેટલા બાકી લુગડા છે? એનું બાપ ઘરે ક્યારે જવાનું થશે? ભૂખે એવી લાગી. બોલો શું કરવું આ સોડીનું? નક્કી મારે વાહે જોવા જવું જોઈશે પાછું. લાઈન નક્કી હું એકાદું ધોઈ નાખું.
એ ટપુડા, એ તારો બાપ તું આ બેઠો રહીશ ને તો તારી માં ઓલી બીજા હારે પ્રેમ લીલા કરે તારી સોળી લે કે ક્યાં?
એટલે શું છે ક્યાં?
એટલે આ ઓલા બાવરામાં
એ મને તમારે બે ઉપર શક જાય છે હવે.
એટલે આ ડોહાને કહેવાય ન હોય બોલ.
હાચી વાત, હાસુ કે તકી છે લ્યો તમારા માં એ નથી કેવું હોય.
હાલ હાલ
એટલે ના બતાવો ને ક્યાં છે. હાલો
તે તો તને કેવી છી સમજો ભલા મણા વેલા હાર સમજો શ્યાં ગોતીને પૈણાઈ દે, નકર ના કપાવશે.
ન હોય એ હાલો મને બતાવો કઈ કા.
હા હાલ હાલ
હાલો
એ મગના, હું તને શું કહું છું, હાલ હવે હું જાઉં છું હો.
હમ હમ
એક પાછું લુગડું લઈને આવું છું,
હમ તું વઈ જઈશ મને ગમશે નહીં.
પણ કેટલી વાર લાગી. હવે મારા બાપુને ખબર પડી ગઈ છે એટલે વાંહે આવશે તો.
નો આવે એમ નો આવે વાહે.
હારું હાલ, તું કેસ ને એટલે ઘડીક બેહું હો, પછી વહી જઈશ.
હા ભાઈ અલખો તારો બર્થડે આવે ને એટલે આમ જો ફોન લઈ દેવાનો હોવ તને હું તો.
હે એ મગના, કહેવાનું ન હોય, સરપ્રાઈઝ દેવાની હોય તારી.
પણ મારે અત્યારે તને કેવું પડે ને કે ફોન તને હું લઈ દઈશ. એ
જોયું ને ટપુ કાકા જોયું?
આઈ મને ભાગે છે ક્યાં તારી મને? હે? આ તો આ ઓલો બાડિયાનો છોકરો.
લે આમ આખી ઊભો થાય ઊભો થાય. આવા ધંધા કરવા આવે છે અહીંયા?
ના રે ના આવે.
તમારા લીધે અમે અહીંયા માલ સારવા આવી ને અમારી સાપુ ખરાબ થાય.
હે તારી મારો એને, મારો.
મારા ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
ઊભીનો રે.
બાપુ, હું લગ્ન કરીશ ને તો એની યાર નખું છે ને ભાગી જઈશ.
હે, ભાગી દા તારી મને. હે? હજે તો બાપ હામી થાય, તારી મને ઘર વેચી ની થાય, તને તો પૈણા જ દેવાનું થાય. હાલ.
પૈણા દીજો, આવી સોડ્યું પોહાય?
જોયું જાડિયા, મારા દીકરા આ પ્રેમ લીલા કરતા જ, બોલ.
અને શાય નો થાય ને તો મારા કીડ નાખજો.
તારે કરવું એવી આઈ રે? હે?
પણ તારું બીજું ક્યાં કોઈ દેશ છે?
વાંઢું હારું આન કરતા તારું બા.
એ બધું મુજ બકરા છે જશે.
લે લે.